વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં વિશ્વામિત્રી નદીની તબાહીનો એક મહિનો થયો, પરંતુ હજુ સુધી અસરગ્રસ્તોને સહાય આપવામાં ન આવતા તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. ખોડિયારનગર પાસે આવેલી સોસાયટીમાં પૂર્વ પ્રમુખ અશોકભાઈએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરને આજે એક માસ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી વહીવટીતંત્ર દ્વારા અમારી સોસાયટીમાં સર્વે કરવામાં નથી આવ્યો અને કોઈ પણ પ્રકારની સહાય આપવામાં નથી આવી. આ સોસાયટી વોર્ડ નંબર 4માં આવે છે અને અમારા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર અને મેયર પિંકીબેન સોની આજ દિન સુધી દેખાયા નથી. સોસાયટીના રહીશોનું કહેવું છે કે અમારી સોસાયટીમાં 325 જેટલા મકાનો આવેલા છે. સોસાયટીના લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આ ઉપરાંત આસપાસની સોસાયટીઓમાં પણ કોઈ સર્વે ટીમ આવી નથી અને સહાય પણ કરવામાં આવી નથી. પૂરના કારણે સોસાયટીમાં લોકોના ફ્રીજ, ટીવી, ફર્નિચર સહિતનો સામાન ખરાબ થઈ ગયો છે. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં નથી આવી. લોકોએ કહ્યું કે આવનારી ચૂંટણીમાં કોઈ પણ રાજકીય પક્ષોને અમે અમારી સોસાયટીમાં પ્રવેશ આપીશું નહીં તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી.
50થી 70% લોકોને હજુ સુધી સોસાયટી કે નગરમાં સહાય આપવામાં આવી નથી. અને હું તો એવું કહેવા માંગીશ કે આ લોકોને પૂછવા સુદ્ધા, સર્વે સુદ્ધા બી કરવામાં નથી આવ્યું. તો મારા માનવા પ્રમાણે તો એવું માનાય છે કે વડોદરા શહેર કોર્પોરેશન શું આ લોકોની સહાય ખાઈ જવાના છે કે પછી એમને આપવું નથી કે પછી ધ્યાન નથી આપવું?
પણ એ લોકો તો એમ કહે છે મોટે ભાગનો સર્વે થઈ ગયો.
તદ્દન ખોટી વાત છે કે હું વોર્ડ નંબર 4નો પ્રમુખ તરીકે તમને એવું કહીશ કે વોર્ડ નંબર 4ની અંદર 50થી 70% લોકોને હજુ સુધી સર્વે નથી થયું.
સાઈદીપનગર છે સોસાયટી. અહીંયા આગળ પાણી મહિના પહેલાં આવ્યું હતું, કોઈ જોવા આવ્યું નથી, કશી સહાય મળી નથી. દરેકના ઘરમાં પાણી ઘૂસી ગયું છે અને પુષ્કળ બધાને નુકસાન થયું છે.
બિલકુલ.
ઘર વખરીને હજી સુધી કોઈ સહાય આવી નથી કે કોઈ મળવા આવ્યું નથી. જે બહાર કાંસ છે એ મોટી બનાવવાની હતી, એની જગ્યાએ નાની બનાવી નાખી છે. હવે પાણી દર વખતે, દર વર્ષે આવે છે પાણી અને અહીંયા પુષ્કળ નુકસાન થયું છે. હવે કોઈ વોટ લેવા અહીં આવશે તો કોઈને પણ વોટ આપીશું નહીં.
દુઃખ તો શું વ્યક્ત કરીએ અમે?
હા.
કહેવા જેવું જ નથી કંઈ કે એ તો અમને જ ખબર છે શું થયું એ આવી હાલતમાં એમ. નેતાઓએ અમને રજડતા મૂકી દીધા એટલે એમને અહીંયા આ સોસાયટીમાં તો નો જ.